ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, અકાઉન્ટ માસ્ટર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું Noor sir. શું છે અકાઉન્ટ? તો સામાન્ય ભાષામાં કે રોજિંદા વ્યવહારમાં આપણે ધંધામાં જે કંઈ પણ વ્યવહારો થતા હોય તેની નોંધ જે કરવામાં આવે છે તેને કહેવાય નામું, જેના દ્વારા આપણે ઘણા બધા વ્યવહારોની અસર જાણી શકીએ છીએ. આપણો ધંધો નફો કરે છે કે ખોટે વગેરે જાણી શકીએ. જ્યાં પણ ધંધો છે ત્યાં નામું છે. નામા વગર કોઈ પણ ધંધો થાય નહીં, એટલું ઇમ્પોર્ટન્ટ છે નામું. હવે આપણે અભ્યાસક્રમની વાત કરીએ તે પહેલાં ધારો કે કોઈ પણ આપણને રમત રમવી હોય તો તે રમત વિશે આપણને તે રમતનું નોલેજ હોવું જોઈએ. કઈ કઈ વસ્તુઓ થતી હોય છે, તે રમત કેવી રીતે રમાતી હોય છે, તેવી રીતે અગિયાર કોમર્સ તો આપણે સિલેક્ટ કરી લીધું. હવે નામાનાં મૂળતત્વો અકાઉન્ટ સબ્જેક્ટમાં આપણે કયા કયા ચેપ્ટર ભણવાના છે તેની વિશે જાણકારી મેળવીએ. ધોરણ અગિયારમાં નામાના મૂળતત્વોની બે ભાગ છે, ભાગ એક અને ભાગ બે. તો પ્રથમ પરીક્ષામાં આપણે ભાગ એક ભણવાના છીએ, ભાગ બે બીજી પરીક્ષામાં અને વાર્ષિક પરીક્ષામાં બંને. સૌ પહેલાં કે ભાગ એક, તેમાં સૌથી પહેલાં ચેપ્ટર નંબર વન, હિસાબી પદ્ધતિ અને તેના પારિભાષિક શબ્દો. ખૂબ જ આઈએમપી ચેપ્ટર છે. કેમ કે આ પારિભાષિક શબ્દો કે કોઈ પણ ફિલ્ડ સિલેક્ટ કરીએ તો તેના પારિભાષિક શબ્દો તમને નોર્મલ લેંગ્વેજમાં કે ગણિત છે ગણિત, તેમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર એ આપણને કેવી રીતે આવડે છે, બસ સેમ એવી રીતે કે અકાઉન્ટ શીખવું હોય તો તેના પારિભાષિક શબ્દો ખૂબ જ મહત્ત્વનું ચેપ્ટર. નંબર બે, એ વ્યવહારોની દ્વિઅસર અને ખાતાના પ્રકાર. આ ચેપ્ટરમાં આપણે વ્યવહારોના વ્યવહારોની દ્વિઅસર અને ખાતાના પ્રકાર વિશે જાણીશું. ચેપ્ટર નંબર ત્રણ છે વસેક જીએસટી, વસ્તુ અને સેવા કર. ખાલી થિયરી છે, એક બે માર્ક્સ પૂછાય, વધારે કંઈ આઈએમપી નથી. Chapter number four most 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 I M P chapter, જેનું નામ છે આમનોંધ. આમનોંધ જેને આવડી ગઈ તે અકાઉન્ટનો રાજા થશે, એટલું ફૂલ એન્ડ ફાઇનલ. આમનોંધ આવડે તો તમારા બધા ચેપ્ટર ક્લિયર થાય, બરાબર? એટલે most I M P chapter. Chapter number five છે હિસાબી સમીકરણ અને ધંધાના વ્યવહારો. ત્રણ માર્ક્સમાં પૂછાય, એટલું કંઈ અગત્યનું નથી. નંબર છ છે પેટા નોંધ. ઉધાર વ્યવહારો કરો તેની નોંધ આ પેટા નોંધમાં કરવામાં આવે. ચેપ્ટર નંબર સાત, રોકડ મેળાના તેના પ્રકારો. નામ પરથી જ ખબર પડે રોકડ એટલે રોકડ વ્યવહારો નોંધવામાં આવે છે તે. નંબર આઠ, ખાસ આમ નોંધ, જેને આ કોઈ ન લાગે તેમાં આ લાગે. પછી નેક્સ્ટ નંબર નવ, ખાતાવહી અને ખતવણી. જેને ચોથું ચેપ્ટર આવડે તેને નવમું ચેપ્ટર આવડે, એટલું યાદ રાખજો. ચેપ્ટર નંબર દસ, કાચું સરવૈયું. તે આગળ ભાગ બેમાં આપણે જે ભણીશું પાકું સરવૈયું ના વેપારી પેઢીના વાર્ષિક હિસાબો, તેમાં કામ લાગશે. ત્યાં કાચી રકમને તેના પરથી આપણે અગિયાર માર્ક્સનો એક દાખલો ગણીશું. પછી ચેપ્ટર નંબર અગિયાર, બેંક સિલક મેળ. અહીં બેંકને લગતા વ્યવહારો દાખલો આવે છે, છ માર્ક્સનો પરીક્ષામાં પૂછાય છે. ઓકે, હવે આજથી ધોરણ અગિયારના રેગ્યુલર લેક્ચર ચાલુ થઈ ગયા છે. તમે તમારા મિત્રોને પણ શેર કરી શકો છો. અકાઉન્ટ માસ્ટરમાં યુટ્યુબ ચેનલમાં તમે દરેક વસ્તુ સિમ્પલ લેંગ્વેજમાં તમે ભણી શકશો. સે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.